પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લા વહીવટી તંત્રએ વ્યક્ત કરી સુશાસનની પ્રતિબદ્ધતા.
ડાંગ દેશભરમાં યોજાઈ રહેલા ગુડ ગવર્નન્સ વીક સુશાસન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લા વહીવટી તંત્રએ પણ પ્રજાજનોને સુશાસનની અનુભૂતિ થાય તે માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર મહેશ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક યશપાલ જગાણિયા, નાયબ વન સંરક્ષક દિનેશ રબારી, નિવાસી અધિક કલેક્ટર બીબી ચૌધરી તથા નાયબ જિલ્લા અધિકારી હિરલ પટેલની આગેવાની હેઠળ યોજાયેલા એક સુશાસન સપ્તાહ વર્કશોપમાં સૌ કર્મયોગીઓએ જિલ્લાના પ્રજાજનોને સુશાસનની અનુભૂતિ થાય તે માટેની પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર કમલેશ ગુર્જર.
સુશાસનની પરિકલ્પના મુજબ
સુશાસનની પરિકલ્પના મુજબ
હું મારી ફરજ બજાવવા પ્રતિબદ્ધ થાઉં છું.
ફરજ બજાવવા પ્રતિબદ્ધ થાઉં છું. સાચા સુશાસનનો
અનુભવ થઈ શકે તેવા
અનુભવ થઈ શકે તેવા
જિલ્લા વહીવટી તંત્રના
જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોમાં
પ્રયાસોમાં હું મારું શ્રેષ્ઠ યોગદાન
હું મારું શ્રેષ્ઠ યોગદાન.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.